બંધારણ દિવસ નિમિત્તે બંધારણ ગૃહના કેન્દ્રીય કક્ષમાં રાષ્ટ્રપતિની ઉપસ્થિતિમાં યોજાયો મુખ્ય કાર્યક્રમ. રાષ્ટ્રપતિના નેતૃત્વમાં બંધારણની પ્રસ્તાવનાનું કરાયું પઠન. ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, લોકસભા અધ્યક્ષ, વિપક્ષ નેતા સહિતના મહાનુભાવો કાર્યક્રમમાં રહ્યા ઉપસ્થિત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બંધારણ દિવસની ઉજવણી પ્રસંગે દેશવાસીઓને લખ્યો પત્ર. પ્રધાનમંત્રીએ લખ્યું, નિરંતર દેશના વિકાસ માટેનું માર્ગદર્શક બનેલું છે આપણું બંધારણ. આર્ટિકલ ફિફ્ટી વન કોમા લખાયેલી ફરજો દેશવાસીઓને સામાજિક અને આર્થિક પ્રગતિ કરવાનો બતાવે છે રસ્તો. બંધારણ દિવસની ઉજવણી નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ખાતે બાબા સાહેબ આંબેડકરને અર્પણ કરી પુષ્પાંજલિ. તો અન્ય કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ કરમસદથી કેવડિયા સુધીની એકતા યાત્રાનું કરાવ્યું પ્રસ્થાન. ત્રિપુરાના મુખ્યમંત્રી સહિત વિવિધ નેતાઓ રહ્યા ઉપસ્થિત. ઉડ્ડયન ક્ષેત્રમાં આત્મનિર્ભરતા તરફ મોટું પગલું. પ્રધાનમંત્રીએ વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા હૈદરાબાદમાં સફરાન એરક્રાફ્ટ એન્જિન સર્વિસિંગ ઇન્ડિયાના સુવિધા કેન્દ્રનું કર્યું ઉદ્ઘાટન. પિસ્તાળીસ હજાર ચોરસ મીટરમાં ફેલાયેલ આ પ્રોજેક્ટથી મળશે એક હજારથી વધુ એન્જિનિયરોને રોજગારી. મુંબઈમાં થયેલા આતંકવાદી હુમલાની આજે સત્તરમી વર્ષી. રાષ્ટ્રપતિ સહિત સમગ્ર દેશ આપી રહ્યો છે શહીદોને શ્રદ્ધાંજલિ. આતંકવાદ સામે લડવા માટે દેશ પ્રતિબદ્ધ. બે હજાર આઠમાં થયેલા આતંકી હુમલામાં એકસો છાસઠ લોકોએ ગુમાવ્યો હતો જીવ. બિહાર બાદ હવે પશ્ચિમ બંગાળ, કેરળ, ઉત્તર પ્રદેશ અને અન્ય રાજ્યોમાં એસઆઈઆરના મુદ્દે થયેલી અરજીઓ પર આજે સુપ્રીમ કોર્ટમાં મહત્વની સુનાવણી. સીજેઆઈ સૂર્યકાંત મિશ્રાની અધ્યક્ષતાવાળી બેન્ચ સંભાળશે દલીલો. પશ્ચિમ બંગાળમાં એસઆઈઆર મુદ્દે ગરમાયું છે રાજકારણ. ભારત અને રશિયાની આગેવાનીમાં યુરેશિયન આર્થિક સંઘ સાથે વેપાર સમજૂતી પર આજથી ઔપચારિક ચર્ચા. વીસ ઓગસ્ટે થઈ હતી શરતો ઉપર સહમતિ. યુરેશિયન આર્થિક સંઘમાં રશિયા, અર્મેનિયા, બેલારુસ, કઝાકિસ્તાન અને કિર્ગિસ્તાનનો થાય છે સમાવેશ. અને ભારતને કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની યજમાની મળવાનું નક્કી. આજે ગ્લાસગોમાં થનારી કોમનવેલ્થ સ્પોર્ટ્સ જનરલ એસેમ્બલીમાં લાગશે મંજૂરીની મહોર.